ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના જુના દીવા રોડ પર આવેલ મહાવીરનગરના બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ સહિત દાગીના પર હાથફેરો કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં ભર શિયાળે માજા મૂકતા તસ્કરોએ જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. અંકલેશ્વરમાં છેલ્લા ચાર દિવસમાં છ થી વધુ ચોરીના બનાવ બની ચૂક્યા છે, ત્યારે જુના દીવા રોડ પર આવેલ મહાવીરનગરનું એક બંધ મકાન તસ્કરોના નિશાને ચડ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોએ તિજોરીમાં રહેલ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ હાથે લાગી જતા હાથફેરો કર્યો હતો. તસ્કરો દાગીના સહિતનો મુદ્દામાલ લઈને ફરાર થઈ ગયા હતા. જોકે પરિવારને મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓના હોશ ઉડી ગયા હતા. મકાનમાં રહેલી તિજોરી સહિતનો સામાન વેરવિખેર જણાતા ચોરી થઈ હોવા અંગે મકાન માલિકે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા અંગે તજવીજ હાથ ધરી હતી.
મારું નામ કલાવતીબેન રાવજીભાઈ પરમાર. હું મહાવીરનગર બી નેવ્યાસીમાં રહું છું, દીવા રોડ પર.
શું ઘટના બની છે?
હા, આ અમે મારા હસબન્ડને દવા કંપનીમાંથી ફોન આવ્યો કે એમને એક ખેંચ આવી છે, તો ઇમરજન્સીમાં દવાખાને દાખલ કર્યા છે, તો ફેમિલીને આવવું પડશે.
શું ઘટના બની છે?
તો અમે આગળ સત્તાવીસ તારીખે સવા ત્રણ વાગે દવાખાને જવા ગયા અને રાત્રે મારા ઘરમાં આ બનાવ બની ગયો. એની અમને કંઈ ખબર નથી. કાલે અઠ્ઠાવીસ તારીખે સવારે ચોરી ચોરીમાં બે ચેન, બે તોલાની એક ચેન, એક તોલાની ચેન, ચાર જોડી મારી સોનાની બુટ્ટી, બે જોડી સાંકળા મારા અને મારી છોકરીના, એના પપ્પાની લક્કી, મારા છોકરાની લક એ કંડોળી ને એ પોલીસ આવેલા, તપાસ કરીને ગઈ.
શું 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 ચોરાયું છે? પોલીસ આવેલી? શું માંગણી તમારી હવે?
હવે અમારી એ જ માગણી છે કે મારી બહુ જ ગરીબ પરિસ્થિતિ છે. મારા હસબન્ડ કોન્ટ્રાક્ટ પર નોકરી કરે છે અને મારું જે ગયું છે તે મને પાછો અપાવે એ જ મારી અરજ છે.